જય હિન્દ ખેડૂત મિત્રો, હોન્ડા શાઇન બાઇક વેચવાનું છે. વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ પાંચથી છ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. વિડીયોમાં તમે શાઇન બાઇક જોઈ રહ્યા છો, તે વાહિદભાઈને વેચવાની છે. વિડીયોમાં તમે બાઇકની કન્ડિશન જોઈ શકો છો. શોરૂમ કન્ડિશનમાં બાઇક છે. ટાયર બંને સારા, એન્જિન કમ્પ્લેટ, વીમો ચાલુ, વન ઓનર, એક જ માલિક દ્વારા ચલાવવામાં આવેલું બાઇક વાહિદભાઈને વેચવાનું છે. મોડલ બે હજાર બાવીસ, કિંમત ઓગણસિત્તેર હજાર પાંચસો. કિંમતમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ બાઇક તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જૂનાગઢ જિલ્લામાં જોવા મળશે. બાઇકના માલિક વાહિદભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે વાહિદભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube channel, WhatsApp group, Facebook page અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો.